તો સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. આજે તારીખ એકવીસ અને બપોરના તાજા હવામાન સમાચાર જોઈએ તો સૌરાષ્ટ્ર કચ્છ ગુજરાતમાં આગામી બે દિવસમાં બંગાળની ખાડીની સિસ્ટમની અસર રૂપે સૌરાષ્ટ્ર કચ્છ ગુજરાતના ઘણા વિસ્તારોમાં મુસળધાર વરસાદ જોવા મળશે. કયા વિસ્તારમાં પડશે, કેટલો વરસાદ, તેને લગતી વાત કરતા પહેલાં જો અમારી ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી વિડીયો લાઇક તથા શેર કરી દેજો મિત્રો. તારીખ એકવીસના તાજા હવામાન સમાચાર મુજબ જોઈએ તો સાંજના સમયે ખાસ કરીને પશ્ચિમ સૌરાષ્ટ્ર તેમજ પશ્ચિમ કચ્છના વિસ્તારોમાં ઝાપટા જોવા મળશે. આ ઉપરાંત વાત કરીએ તો જામનગર, ધ્રોલ, મોરબી, હળવદ, સાથે સાથે વાંકાનેર અને રાજકોટથી પૂર્વના વિસ્તારોમાં જેમ કે ચોટીલા, જસદણ વિસ્તારોમાં, સરદાર વિસ્તારમાં. આ ઉપરાંત ગુજરાતના વિસ્તારોની વાત કરીએ તો અમદાવાદ, ધોળકા તેમજ સાણંદ, આ ઉપરાંત વડોદરા, આણંદ વિસ્તારોમાં, સાથે સાથે સુરત, વલસાડ, નવસારી વિસ્તારોમાં, વ્યારામાં છે એ ગાજવીજ સાથે વરસાદ જોવા મળી શકે છે અમુક વિસ્તારોમાં, જ્યારે અમુક વિસ્તારોમાં હળવા ભારે ઝાપટા જોવા મળશે મિત્રો તારીખ એકવીસના રોજ. ત્યારબાદ વાત કરીએ તો બંગાળની ખાડીની સિસ્ટમની અસર છે એ મધ્યપ્રદેશ લાગુ બોર્ડર આસપાસના વિસ્તારોમાં એકવીસ તારીખથી જોવા મળશે. ત્યારબાદ આપણે વાત કરીશું તારીખ બાવીસની, તો બાવીસ તારીખના રોજ પણ ખાસ કરીને દરિયાકાંઠાની વાત કરીએ તો મહુવા, ઉના, વેરાવળ, અમરેલી, ભાવનગર, અલંગ, આ ઉપરાંત ગોંડલ, રાજકોટ, જામનગર તેમજ દ્વારકા, ભાણવડ, જામજોધપુર, ખંભાળિયા વિસ્તારમાં, કાલાવડમાં છે એ વરસાદી ઝાપટા જોવા મળશે. ત્યારબાદ અમદાવાદથી દક્ષિણના વિસ્તારોમાં પણ વરસાદી ઝાપટા જોવા મળશે અને દાહોદ આસપાસ ગાજવીજવાળો વરસાદ જોવા મળશે અને દક્ષિણ ગુજરાતમાં પણ હળવા ભારે ઝાપટા જોવા મળશે. ત્યારબાદ આપણે વાત કરીશું તારીખ ત્રેવીસની મહત્વની, તો ખાસ કરીને ભાવનગર વિસ્તારોમાં તેમજ અમરેલીમાં, આ ઉપરાંત પાલીતાણા, સોનગઢ, તળાજા, મહુવા, સાવરકુંડલા, રાજુલા તેમજ તુલસીશ્યામ, ધારી, ગીર વિસ્તાર, તલાળામાં, વિસાવદરમાં, આ ઉપરાંત બગસરામાં, જુનાગઢમાં, કેશોદમાં, માંગરોળમાં, વેરાવળમાં, સાથે સાથે કુતિયાણા, ભાણવડ, જામજોધપુર, ખંભાળિયા, ભાટિયા, લાલપુર, જામજોધપુર વિસ્તારોમાં છે તારીખ ત્રેવીસના રોજ અમુક વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ જોવા મળશે, જ્યારે અમુક વિસ્તારોમાં હળવા ભારે ઝાપટા જોવા મળશે. તારીખ ત્રેવીસના રોજ વાતાવરણમાં જોરદાર પલટો આવશે મિત્રો. ત્યારબાદ વાત કરીએ કચ્છની, તો કચ્છમાં પણ માંડવી તેમજ ગાંધીધામ વિસ્તારમાં, આ ઉપરાંત નખત્રાણા વિસ્તારોમાં. ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં પણ લગભગ ગુજરાત રીજન વિસ્તારોમાં છે એ વરસાદી માહોલ જોવા મળશે, જેમાં વડોદરા તેમજ અમદાવાદની આસપાસના વિસ્તારોમાં ભારે ગાજવીજ સાથે વરસાદ જોવા મળશે. દક્ષિણ ગુજરાતમાં પણ એ પ્રકારની સ્થિતિ જોવા મળશે. ત્યારબાદ આપણે વાત કરીશું તારીખ ચોવીસની, તો તારીખ ચોવીસના રોજ સૌરાષ્ટ્રમાં ઘણા વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ જોવા મળશે, જેમાં પોરબંદર, જુનાગઢ, ભાણવડ, કુતિયાણા, આ ઉપરાંત વેરાવળ, માંગરોળ, ઉના વિસ્તારમાં તેમજ અમરેલી, ધારી, વિસાવદર, બગસરા, તુલસીશ્યામ, વાત કરીએ ત્યારબાદ તો કે ભાવનગર, સોનગઢ, પાલીતાણા, ગઢડા વિસ્તારોમાં, બાબરામાં, બોટાદમાં, બરવાળામાં, જસદણમાં તેમજ ધંધુકા, ચોટીલા વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ જોવા મળશે. મિત્રો, તારીખ ચોવીસ બાદ પણ કેવું રહેશે વાતાવરણ તેને લગતી વાત છે એ અમે આવનારા વિડીયોમાં કરતા રહેશું, માટે અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો. તો બે હજાર ચોવીસ ચોમાસાને લગતી હવામાનની તાજી અપડેટ અમે આપતા રહીશું. મિત્રો, વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.